ગ્રામથી છ્યાસી કિલોગ્રામ વેક કેટેગરીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું હતું આયુષ પાન્ડે હવે ગુરુકાસ્થ યુનિવર્સિટી ફટીટા મુકામ યોજના ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટી બોક્સિંગ ચેમ્પિયન્સિન સ્પર્ધા વિનવેદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતનું પ્રતિપિંબ કરશે જીરાજપી દોસાઈ આર્સ એમ કોમર્સ કોલેજમાં પ્રોફેસર સર્વિસ કર્યું ગઈકાલે ટીમ કોલેજ દ્વારા આયોજિત ઇન્ટર કોલેજ બોક્સિંગ સ્પર્ધા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પલેક્સમાં યોજાઈ હતી આ સ્પર્ધામાં અમારી કોલેજનો બોક્સર શ્રી આયુષ પાંડે આયુષ પ્રેમ નારાયણ પાંડે જેઓ સતત બે વર્ષથી એસી છ્યાસી કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરે છે ગયા વર્ષે પણ એવો નોકઆઉટમાં જ બંને રાઉન્ડ જીતી સેમી ફાઇનલ જીતી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો એ જ પ્રમાણે આ વર્ષે પણ સેમી ફાઈનલમાં કરીને ફાઇનલમાં પ્રવેશ્યા અને માં પણ ખૂબ જ રસાકસી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી અમારી ગૌરવ અપાવ્યું છે આ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરતાની સાથે જ એવો હવે ઇન્ટર રમવા માટે ગુરુ કાશી યુનિવર્સિટી પંજાબ મુકામે જશે જ્યાં પણ એવો સારો દેખાડ કરશે એની માટે એવો મહેનત કરી રહ્યા છે આયુષ માત્ર બોક્સિંગ જ નથી રમતો કરાટે ટેકવાન્ડો જુડો કુસ્તી જેવી રમતોમાં પણ અમારી કોલેજનું પ્રતિનિધિત્વ કરે છે ગત વર્ષે બધી જ રમતોમાં ભાગ લઈ અને કોલેજનું નામ રોશન કર્યું હતું ભણવામાં પણ એવું છે એમના પિતા શ્રી પ્રેમનારાયણ પાંડે જેઓ જાતે એમને કોચિંગ આપીને આટલી રમતોનું કોચિંગ આપીને બારડોલીના વિના ખેલાડીઓને આગળ લાવે છે હું એ પરિવારના અને આવા ખેલાડીઓ ઉગતા ખેલાડીઓને અમારી કોલેજ દ્વારા જે તન મંદ થી મદદ થાય તે અમે કરીએ છીએ અને ખૂબ પ્રગતિ થાય એવી શુભેચ્છા પાઠવીએ છીએ મારું નામ આયુષા પાંડવ છે હું બારડેલી ના પીઆઈડી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ સ્ટુડન્ટ છું અને ગઈકાલે ઇન્ટર કોલેજ સ્પર્ધા બોક્સિંગ ટુર્નામેન્ટમાં હું ગોલ્ડ મેડલ જીત્યો છું તે બાબત મને ખૂબ જ ખુશી છે અને એના માટે મેં કોલેજ ના પ્રિન્સિપલ સર અને ચિરાગ સરના આભાર માનું છું કે તેમને મને સપોર્ટ કર્યો છે

પ્રાથમિક ચિરાગપી દેસાએ જીમખાના સમિતિના તમામ સભ્યો તેમજ કોલેજ પરિવાર તરફથી અભિનંદન આપી રાષ્ટ્રીય સ્પર્ધા માટે શુભેચ્છા પાઠવી સુરેશ રાઠોડ બારોલી